આ કળિયુગમાં કોના પર વિશ્વાસ કરવો? આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કે જ્યારે તમે સંબંધોના સહારે રહીને દૂર બેસીને નાણાકીય વ્યવહાર કરતા હોય અને એ જ સંબંધો તમને દગો આપી જાય તો સવાલ થાય કે આખરે જાવું તો જાવું ક્યાં? ઘટના જામનગરની છે. ક્રાઈમ સ્ટોરીમાં આજે આપને એ કહાની વિશે વાત કરીશું, એ કહાની જણાવીશું કે જેને સાંભળીને તમે પણ કહેશો, સવાલ થશે કે આખરે આ સમયમાં કોના પર વિશ્વાસ કરવો? શું છે સમગ્ર કહાની તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. ભત્રીજાઓએ ફૈબાનું કરી નાખ્યું, ફૈબા સાથે કરી કરોડોની છેતરપિંડી, ભત્રીજાઓએ ડોલર્સમાં કરી ઠગાઈ. જામનગરમાં NRI ફૈબાને ભત્રીજાઓએ કરોડો રૂપિયાનો ચૂનો માર્યાની ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ. ઘટના જામનગરના દિગ્વિજય પ્લોટ શેરી નંબર ઓગણપચાસની છે. હાલ યુકેમાં સ્થાયી થયેલા દિવ્યાબેન વિપુલભાઈ વોરાએ તાજેતરમાં ભારત આવ્યા બાદ જામનગરમાં સિટી પોલીસ મથકમાં સંપર્ક સાધ્યો અને પોતાના જ બે ભત્રીજાઓ સામે છેતરપિંડીની ફરિયાદ દાખલ કરાવી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ફરિયાદી દિવ્યાબેન વોરાએ પોતાના જ બે ભત્રીજા કુણાલ શાહ અને કેયુર શાહ પર વિશ્વાસ મૂક્યો હતો. બે હજાર અઢારમાં પોતાની રોકડ રકમને ભારતમાં રાખવા માટે પોતાના બેંકમાં જમા કરાવવામાં ભત્રીજાઓની મદદ લીધી હતી. દિવ્યાબેન વોરાએ ભત્રીજાઓની મદદથી બેંકમાં ખાતું ખોલાવ્યું. બંને ભત્રીજાઓએ દિવ્યાબેનના પુત્રનું નામ નાખવાને બદલે જોઈન્ટ એકાઉન્ટમાં પોતાના નામ નાખી ફ્રોડનો પ્લાન ઘડ્યો. દિવ્યાબેન દ્વારા પોતાના ખાતામાં અંદાજે અગિયાર કરોડની રકમ ભારતીય બેંકના ખાતામાં જમા કરાવી હતી, જે પૈકી કટકે કટકે પાંચ કરોડ એકોતેર લાખ બે હજાર ત્રણસો છેતાળીસની રકમ બંને ભાઈઓએ છેતરપિંડીથી બનાવટી સહી સાથે ઉપાડી લીધી. આ રકમને કુણાલ શાહ, કે જે કેનેડામાં રહે છે અને ત્યાં રોકાણ માટે ડોલર્સના રૂપમાં ટ્રાન્સફર પણ કરાવી લીધી.
સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર એક વિશ્વાસઘાત અને ખોટા દસ્તાવેજો બનાવી અને તેને ખરા તરીકે ઉપયોગ કરી અને છેતરપિંડી કરવાનો એક ગુનો દાખલ થયેલો છે, જેની અંદર જે ફરિયાદી છે દિવ્યાબેન વાઇફ ઓફ વિપુલભાઈ વોરા, જે પોતે યુકે ખાતે રહે છે.
અને આ ગુનાના જે બંને આરોપી છે એ એમના મોટા ભાઈના દીકરા થાય છે, જે આરોપીના નામ છે કુણાલ વિનોદરાય શાહ અને કેયુર વિનોદરાય શાહ. આ ગુનાની વિગત એવી છે કે આ જે ફરિયાદી બેન છે પોતે યુકે ખાતે રહે છે અને અગાઉ એમનું જે બેંક એકાઉન્ટ હતું એ બોમ્બે ખાતે હતું, અને જ્યારે એ અહીંયા કોઈ પ્રસંગોપાત સામાજિક કામે અહીંયા ભારત ખાતે આવતા ત્યારે એમને નાણાંની કોઈ જરૂરિયાત હોય તો મુંબઈ ખાતે જવું પડતું હતું. જેથી એમ આ બંને જે આરોપી છે એમના ભાઈના દીકરા થાય છે, એમના કહેવાથી એમણે જામનગરની અંદર એક્સિસ બેંક અને આઈડીએફસી બેંકની અંદર તેમના કહેવાથી અહીંયા એકાઉન્ટ ખોલાવેલા અને આ જે કંઈ બેંકનું સાહિત્ય હોય એ આ ફરિયાદી બેને એમના બંને ભત્રીજાઓને રાખવા માટે આપેલું હતું. આ દરમિયાન ફરિયાદી બેનની જાણ બહાર તેમને એક્સિસ બેંક અને આઈડીએફસી બેંકના ખાતાઓમાંથી ટુકડે ટુકડે અલગ પૈસા ઉપાડી અને કુલ્લે પાંચ કરોડ અને એકોતેર લાખ જેટલા રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધેલા. અને જે આ કુણાલ છે એ કેનેડા ખાતે રહે છે, તો ચાર કરોડ ઉપરાંતની જે રકમ હતી એ એમના કેનેડા ખાતેના જે એકાઉન્ટ હતા એમાં ટ્રાન્સફર કરાવી લીધેલા હતા. અને જે રિટેલ આઉટવર્ડ રેમિટન્સ ફોર્મ આવે એની અંદર ફરિયાદીની બોગસ સહીઓ કરેલી હતી.
હાલ તો પોલીસે બંને ભત્રીજાઓ કુણાલ વિનોદરાય શાહ અને કેયુર વિનોદરાય શાહ સામે ગુનો નોંધીને બંને આરોપી ભાઈઓની અટકાયત કરી રિમાન્ડ પર લેવા કાર્યવાહી હાથ ધરી છે. જામનગરથી દર્શન ઠક્કરનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ચોક્કસથી કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ.